નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું H N G U study point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, જ્યારે પણ સરકાર દ્વારા પોલીસ કોન્સ્ટેબલ અથવા તો પીએસઆઈની ભરતી બહાર પાડવામાં આવે ત્યારે જગ્યાઓ જે છે એ દસથી બાર હજાર એટલી હોય છે અને એના માટે દસથી બાર લાખ જેટલા ઉમેદવારો જે છે એ જનરલી ફોર્મ ભરતા હોય છે. તો જે આ ઉમેદવારો દસથી બાર હજાર ઉમેદવારો સિલેક્ટ થાય છે એ એવું શું કરે છે જે બાકીના ઉમેદવારો કરતા નથી અને એના કારણે એમને જે છે એ પોલીસ બનવાનું એમનું જે સપનું છે એ પૂરું થાય છે. તો આ અંગે તમામ યુવાનોને hasmukh patel સાહેબ દ્વારા જે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું એ વિડીયોના કેટલાક જે મેઇન મેઇન મુદ્દા છે એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. જે આ દસથી બાર હજાર લોકો સિલેક્ટ થાય છે એ એવું તો શું કરે છે કે જે આપણે કરતા નથી, એના કારણે આપણું જે પોલીસ બનવાનું સપનું પૂરું નથી થતું, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરીશું. અને બાકીની જે ખૂબ જ અગત્યની ટિપ્સ hasmukh patel સાહેબ દ્વારા તમામ ઉમેદવારો અને વિદ્યાર્થીઓ જે પોલીસ બનવાનું સપનું જોતા હોય એમના માટે આપવામાં આવેલી છે, એના વિશે આપણે આજના આ વિડીયોની અંદર વાત કરવાના છીએ. તો હવે શરૂ કરીએ આજનો આ વીડિયો. તો તમે જોઈ શકો છો hasmukh patel સાહેબ દ્વારા જે વીડિયો મૂકવામાં આવ્યો હતો, મોક ટેસ્ટ શું કામ આપવો, કેવી રીતે આપવો, બાય hasmukh patel સર. એટલે કે આ ઉમેદવારો એવું તો શું અલગ કરે છે જેના કારણે એમનું સિલેક્શન થાય છે એના વિશે સરે આ વિડીયોની અંદર જે છે એ વાત કરેલી છે. તો સર પહેલાં એવું કીધું કે મોક ટેસ્ટ કેમ આપવો જોઈએ. તમે કોઈ પણ પરીક્ષાની તૈયારી કરતા હોય એના માટે તમારે મોક ટેસ્ટ કેમ આપવો જોઈએ એના કેટલાક રીઝન જે છે એ સર દ્વારા પહેલાં તમને અહીંયા જણાવવામાં આવેલા છે. પ્રેક્ટિસનું મહત્ત્વ તૈયારી જેટલું જ છે, કદાચ તૈયારી કરતાં પણ વધારે છે. તમે ગમે એટલી તૈયારી કરી હશે પરંતુ જો તમને ખબર જ નહીં પડે કે તમે કયા લેવલ પર સ્ટેન્ડ કરો છો તો તમે જે છે એ કોઈ પણ પરીક્ષા જે છે એ આસાનીથી સફળ થઈ શકશો નહીં. પ્રેક્ટિસનું મહત્ત્વ તૈયારી જેટલું જ છે અને તૈયારી કરતાં પણ વધારે જે તમે રીડિંગ કર્યું છે એની પ્રેક્ટિસ કરો એ વધારે મહત્ત્વનું છે. તૈયારી કરતાં પણ વધુ અગત્યનું છે કે તમે પરીક્ષા ખંડમાં શું કરો છો. નવા વિદ્યાર્થી મોક ટેસ્ટથી ભાગે છે. hasmukh patel સાહેબે એવું કહ્યું કે મારો અનુભવ છે કે જે વિદ્યાર્થીઓ મોક ટેસ્ટ પ્રેક્ટિસ નથી કરતા તેમની પસંદગીની ટકાવારી ખૂબ જ ઓછી જોવા મળે છે. તો જે આ બાર લાખમાંથી દસથી બાર હજાર લોકો સિલેક્ટ થાય છે એ મોક ટેસ્ટ ઉપર સારું એવું ફોકસ કરે છે, સારા એટલા મોક ટેસ્ટ આપે છે. પચીસથી વીસ મોક ટેસ્ટ તમારે જે છે એ જનરલી આપવા જોઈએ. જો તમે પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરતા હોય તો તમારે પચીસથી ત્રીસ મોક ટેસ્ટ ચોક્કસ આપવા જોઈએ, જેથી તમને ખબર પડે. તમે અલગ અલગ જૂના જૂના પેપરો જોશો, અલગ અલગ મોક ટેસ્ટ આપશો તો તમને ખ્યાલ આવશે કે કેવા પ્રકારનું પેપર જે છે એ જનરલી પરીક્ષાની અંદર પૂછવામાં આવતું હોય છે અને તમે એની તૈયારી જે છે એ કઈ રીતે કરી શકો છો. મોક ટેસ્ટ પરીક્ષાને સારી રીતે સમજી શકે અને તો જ તમને જે છે એ સફળતા મળશે. મોક ટેસ્ટના કારણે તમને ખ્યાલ આવશે. ફોર એક્ઝામ્પલ, જે બે કલાકના પેપરની અંદર તમે સો એમસીક્યુ કરવાના હોય, બરાબર, તો એ તમે રોજ ડેઇલી એક એક મોક ટેસ્ટ આપતા હશો તો જ્યારે તમે ઓરિજિનલ પરીક્ષામાં બેસશો ત્યારે તમે બે કલાકની અંદર આસાનીથી જે સ્પીડ છે એ સ્પીડની અંદર સો સો પ્રશ્નો વાંચી જશો. જે ઓએમઆર શીટ હોય છે એની અંદર ટીક કરવાનો ટાઈમ પણ જે છે એ તમને પૂરતો પૂરતો જ મળી જશે. જો તમે એકે વાર પણ મોક ટેસ્ટ નહીં આપ્યો અને ડાયરેક્ટ તમે પરીક્ષા આપવા માટે પહોંચી ગયા તો તમે જે છે એ જ્યારે ત્યાં એક્ઝામ ખંડમાં બેસશો ત્યારે તમારી જે સ્પીડ જ નહીં હોય, તમે જે છે એ ત્યાં પણ તમે લેક કરશો. સાથે સાથે તમારી જે તૈયારી કરી છે એના માટે પણ તમારે મોક ટેસ્ટ આપવી ખૂબ જ જરૂરી છે. મોક ટેસ્ટથી માહિતીમાં સ્પષ્ટતા આવે છે. મોક ટેસ્ટથી માહિતીઓ જે ભેગી થઈ ગઈ છે એ જુદી જુદી પડવા લાગે છે. તમે બહુ બધું વાંચ્યું, ફોર એક્ઝામ્પલ તમે વિજ્ઞાન અને ટેકનોલોજીનો વિષય વાંચ્યો, બંધારણનો વિષય વાંચ્યો અને ગણિતનો વિષય વાંચ્યો. હવે આ તમામ માહિતી તમારા મગજમાં ભેગી થઈ ગઈ છે. તમે જો એને મોક ટેસ્ટ આપશો તો એ તમામ અલગ અલગ આવશે અને તમે જે છે એને સારી રીતે સમજી શકશો. સવારે આપવાનો પ્રયત્ન, આપવાની હિંમત કરી નાખવાની. સવારે આપવાથી દિવસ દરમિયાન વધુ સમય મળી રહે છે. એટલે કે તમે જ્યારે ફોર એક્ઝામ્પલ ઘણા બધા વિદ્યાર્થીઓ અને ઉમેદવારો એવા હોય છે કે એમને મોક ટેસ્ટ આપવો ગમતો નથી, તો તમારે શું કરવાનું છે? સવારમાં વહેલા ઉઠી અને સૌ પહેલું કામ છે એ મોક ટેસ્ટ આપવાનું કરવાનું છે. તમારે ડાયરેક્ટ સવારમાં ઉઠી અને ડાયરેક્ટ સૌથી પહેલાં જે મોક ટેસ્ટ છે એ જ પૂરો કરી દેવાનો છે. એટલે કે જો તમે મોક ટેસ્ટ આપવાનું કામ સવારમાં જ પૂરું કરી દેશો તો પછી તમને આખો દિવસ રીડિંગ માટે મળશે અને તમે બીજી જે એક્ટિવિટી કરવા માગતા હોય એ પણ તમે આસાનીથી કરી શકશો. આપણું શરીર અને મન બે કલાક માટે કેળવાય છે. જો તમે મોક ટેસ્ટ આપશો બે કલાક માટે, તમારે સો એમસીક્યુ અથવા બસો એમસીક્યુ જે પણ આપતા હોય એ પ્રમાણે સો એમસીક્યુ કરવાના હોય, બરાબર, બે કલાકની અંદર, તો તમે એ રીતે મોક ટેસ્ટ આપી લેશે વીસથી ત્રીસ, તો તમને ખ્યાલ આવશે કે હા, બે કલાકની અંદર કઈ રીતે ટાઈમ મેનેજ કરાય, કયા પ્રશ્નો છોડી શકાય, કયા પ્રશ્નો જે છે એ એની અંદર હું સારો છું, એની અંદર હું ફટાફટ પ્રશ્નોના જવાબ જે છે એ આપી શકું છું, ક્યાં ખામી છે તેનો સ્પષ્ટ ખ્યાલ આવે છે. જો તમે મોક ટેસ્ટ આપશો તો જ તમને ખબર પડશે કે તમારે કયો વિષય કાચો છે, કયો વિષય સારો છે, કયા માર્ક્સ, કયો વિષય એવો છે કે જેની અંદર તમે આસાનીથી જે માર્ક્સ છે એ મેળવી શકો છો. પ્રશ્નપત્ર સંબંધિત વિવિધ પડકારોનો આપણે સામનો કરીએ છીએ કે લાંબુ કે અઘરું પેપર વગેરે. ઘણીવાર તમને એવું લાગે કે પેપર જ બહુ લેન્થી આવી ગયું, એના કારણે હું જે છે એ પૂરેપૂરા સો એમસીક્યુ અટેન્ડ ના કરી શક્યો. તો તમે જૂના વર્ષના પેપરો આ રીતે મોક ટેસ્ટ આપતા હોય તો તમને અલગ અલગ પ્રકારના પેપરો કેવા નીકાળવામાં આવે છે એનો ખ્યાલ આવે અને એના કારણે તમે જ્યારે બે કલાકની અંદર એકચ્યુઅલ પેપર આપવા જશો ત્યારે તમને ચોક્કસ ફાયદો થશે. સમસ્યા પચાવવાને આદિ થઈ જશો. તમે અલગ અલગ પચીસથી ત્રીસ મોક ટેસ્ટ આપશો તો તમને ખબર પડી જશે કે કેવા પ્રકારના પેપર જે છે એ પોલીસ કોન્સ્ટેબલ અથવા પીએસઆઈની અંદર આવતા હોય છે. તો આ રીતે મોક ટેસ્ટ આપવાનું ખૂબ જ મહત્ત્વ છે. પછી એના માટે અહીંયા લખ્યું છે કે પ્રશ્નોની પસંદગી કેવી રીતે કરવી. હવે તમને ખબર પડી ગઈ કે મોક ટેસ્ટ આપવી શા માટે ખૂબ જ જરૂરી છે, પરંતુ મોક ટેસ્ટ આપવા માટે કયા પ્રશ્નો લેવા, એના માટે આગલી પ્રશ્ન આગલી પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો અથવા તો કોઈ સંસ્થાના મોક ટેસ્ટ અથવા સારી ગુણવત્તાવાળા મોક ટેસ્ટની પસંદગી કરવી. તો તમે પીવાયક્યુ કરી શકો છો, જે પાછલા વર્ષના જે ક્વેશ્ચન પેપર હોય એમાંથી તમે મોક ટેસ્ટ આપી શકો છો, અથવા તો કોઈ ઘણી બધી જે છે એ સંસ્થાઓ અથવા કોચિંગ ક્લાસ છે એમણે પોતાના મોક ટેસ્ટ જે છે એ ડિઝાઇન કરેલા હોય છે, તમે એ પણ આપી શકો છો. અને તમારે હંમેશા સારી ગુણવત્તાવાળી અમુક કોચિંગ ક્લાસીસ એવા હોય છે કે ડાયરેક્ટ બનાવવા ખાતર મોડલ પેપર જે છે એ બનાવી દીધા હોય છે, તો તમારે એવા મોડલ પેપર જે છે એ સિલેક્ટ કરવાના નથી, પરંતુ સારી ક્વોલિટીના જે મોડલ પેપર હોય એમાંથી તમારે ચોક્કસ મોક ટેસ્ટ આપવી જોઈએ.
પછી અવરોધો શું છે અને કેમ અપવાદ વિદ્યાર્થીઓ મોક ટેસ્ટ આપી શકે છે, એટલે કે શા માટે ઘણા બધા વિદ્યાર્થીઓ જે છે એ મોક ટેસ્ટ આપતા નથી. હું તૈયારી થઈ જાય પછી મોક ટેસ્ટ આપી એમ ક્યારેય તૈયારી પૂરી થવાની નથી. ઘણા બધા વિદ્યાર્થીઓ એવું વિચારે છે કે જ્યારે મારી પૂરેપૂરી તૈયારી થઈ જશે એના પછી જ જે હું મોક ટેસ્ટ છે એ આપીશ. તો આ રીતે તમારી તૈયારી ક્યારેય પૂરી જ નહીં થાય. તમને એવું લાગે કે મારે તો હજુ આ પણ વાંચવાનું બાકી છે, આ પણ વાંચવાનું બાકી છે, તો એ રીતે તમે જે મોક ટેસ્ટ છે એ આપી નહીં શકો ને એનો લાભ નહીં મળે. તો તમે જેટલું વાંચ્યું હોય એટલાનો મોક ટેસ્ટ આપી દો. તો આ રીતે તમારે જે છે એ મોક ટેસ્ટ આપતું હોવું જોઈએ. ગુણ ઓછા આવે તો આત્મવિશ્વાસ ડગી જાય છે, મોક ટેસ્ટ આપવાનું બંધ. ફોર એક્ઝામ્પલ, તમે ચાર મહિનાથી પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરી રહ્યા છો અને તમે આજે મોક ટેસ્ટ આપો, માર્ક્સ આવે વીસ, તમારો જે અંદરનો આત્મવિશ્વાસ હશે એ પૂરેપૂરી રીતે ડગી જશે. તમને એવું લાગશે કે મારાથી આ પરીક્ષા હવે નીકળી જ નહીં શકે. તો આ ડરથી જ ઘણા બધા વિદ્યાર્થીઓ અને ઉમેદવારો જે છે એ મોક ટેસ્ટ આપતા નથી. પરંતુ તમે મોક ટેસ્ટ આપી તો તમને ખબર પડે કે તમે ક્યાં કાચા છો અને તમારે ક્યાં મહેનત કરવાની જરૂર છે. એટલા માટે તમારે ચોક્કસ મોક ટેસ્ટ આપવો જોઈએ. મારું માનવું છે કે એક લાખની સામે પાંચ હજાર વિદ્યાર્થી પણ મોક ટેસ્ટ નહીં આપે. મારો સંપૂર્ણ વીડિયો જોયા બાદ વીડિયો જોયા બાદ પણ જે છે એ ખૂબ જ ઓછા વિદ્યાર્થીઓ જે છે એ મોક ટેસ્ટ આપે છે. તમે અહીંયા જુઓ કેટલી છે, બાર લાખ જેવા ઉમેદવારોએ ફોર્મ ભરેલા હતા, એમાંથી ચારથી પાંચ લાખ લોકો જે છે એ શારીરિક કસોટીની અંદર નપાસ થઈ ગયા છે અને ચારથી પાંચ લાખ લોકો પાસ થયા છે. તો પાંચ લાખમાંથી જે ખૂબ જ ઓછા લોકો મોક ટેસ્ટ આપશે અને એમાંથી જે મોક ટેસ્ટ આપશે એના સિલેક્શન થવાના ચાન્સીસ ખૂબ જ વધારે છે. મને એમાં કોઈ શંકા નથી કે મોક ટેસ્ટ આપનાર વિદ્યાર્થી અન્ય વિદ્યાર્થી કરતાં આગળ નીકળી જશે. આ hasmukh patel સાહેબનું ખુદ માનવું છે, તેઓ એક આઈપીએસ છે, અત્યારે જીપીએસસીના ચેરમેન છે. એમનું માનવું છે કે જો તમે મોક ટેસ્ટ આપશો તો તમે બાકીના સો વિદ્યાર્થીઓ કરતાં આગળ ચોક્કસ નીકળી જશો. એટલે કે તમે જો સો વિદ્યાર્થી સાથે કોમ્પિટિશન કરી રહ્યા છે, એ નવ્વાણું વિદ્યાર્થીઓ મોક ટેસ્ટ નથી આપતા અને તમે મોક ટેસ્ટ આપો છો તો તમે ચોક્કસ એમનાથી આગળ રહેશો, આગળ રહેશો અને આગળ જ રહેશો. પછી સરે એવું પણ કહ્યું છે, તમે જોઈ શકો છો, મોક ટેસ્ટ કેવી રીતે આપવો. તો મોક ટેસ્ટ બે રાઉન્ડમાં આપવો. ફર્સ્ટ રાઉન્ડમાં જે આવડતા હોય ભલે ઓછા આવડે, હિંમત ના હારવી, અને સેકન્ડની અંદર જેમાં ડાઉટ છે એને વિચારીને રાઉન્ડ કરવાના, રિસ્ક લેવાની યોગ્ય ગણતરી કરવી, તમારું ગેસ વર્ક કેવું છે એના આધારે આગામી ટેસ્ટનું આયોજન કરવું. હવે ખૂબ જ અગત્યનો સવાલ એ થઈ ગયો કે મોક ટેસ્ટ આપવી શા માટે જરૂરી છે એ જોયું, મોક ટેસ્ટ કેવી રીતે આપવી એ જોયું. હવે આપણે જોઈએ કે મોક ટેસ્ટ કેવી રીતે આપવું. મોક ટેસ્ટ વિશે આપણને ખબર હોવી જોઈએ. તો તમે કોઈ પણ પરીક્ષા આપવા જાઓ અથવા તો મોક ટેસ્ટ આપો ત્યારે તમને જે આવડતા હોય પ્રશ્નો એને તમારે સૌ પ્રથમ પહેલાં ટીક કરવાના છે. પછી તમારે બીજા રાઉન્ડની અંદર તમારી જોડે એટલો ટાઈમ ચોક્કસ હોવો જોઈએ કે તમે બીજા રાઉન્ડની અંદર તમને જે પ્રશ્નની અંદર ડાઉટ હોય ફિફ્ટી ફિફ્ટી હોય તો તમારે એના જ લેવાના અને પછી તમારે એવું કેલ્ક્યુલેશન કરી લેવાનું કે જો આ ફોર એક્ઝામ્પલ ભૂલથી સાચો પડી ગયો તો તમને એક માર્ક્સ મળશે અને ખોટો મળે ખોટું પડી ગયું તો મારા પોઈન્ટ પચીસ જે નેગેટિવ માર્કિંગ છે એ જશે. તો તમે આ રીતે જે છે એ યોગ્ય ગણતરી કરી અને તમારે જે છે એ મોક ટેસ્ટ આપવી જોઈએ. એના પછી મોક ટેસ્ટ કેવી રીતે સોલ્વ કરવું?
તો જે આવડ્યું હોય પરંતુ તુક્કાથી સાચા પડ્યા હોય પ્લસ જે ખોટા પડ્યા હોય તેના પુસ્તકમાંથી યોગ્ય સમજવી કેળવી લેવી. એટલે કે તમે જ્યારે મોક ટેસ્ટ કોઈ આપી તો એની અંદર તમારે પછી એનું એનાલિસિસ ખૂબ જ જરૂરી છે. મોક ટેસ્ટ આપ્યા કરતાં એનું એનાલિસિસ કરવું એ પણ એટલું જ જરૂરી છે. તો તમે જે મોક ટેસ્ટ આપી એની અંદર તમારે જોવાનું કે હા, આ મને આવડતું હતું, આ સાચું પડ્યું, બરાબર છે. પછી મેં આ તુક્કાથી આને મારે તો સાચો, તો તમારે એને બીજી વાર પુસ્તકમાંથી જઈ અને રીડિંગ કરી લેવાનું છે કે શા માટે આ મને યાદ ના રહ્યું, મારે શાને શા માટે આની અંદર તુક્કો વાપરવો પડે. અને પછી જે ખોટા પડ્યા છે એને પણ તમારે જે છે એ યોગ્ય રીતે પુસ્તકમાંથી સમજી લેવાની જરૂર છે. મોક ટેસ્ટની આ જ ખાસિયત છે કે આપણે જે મગજમાં ઠાસી ઠાસીને માહિતી ભરી છે તેને સ્પષ્ટ અને છૂટી પાડવી ખૂબ જ જરૂરી હોય છે, જે મોક ટેસ્ટથી શક્ય બનશે. કારણ કે તમને ખબર છે કે તમારે આઠથી દસ વિષયોની તૈયારી કરવાની છે. તમે તમામ રોજે રોજ દરેક વિષય જે છે એ વાંચતા રહો છો, તો તમે જો આ રીતે મોક ટેસ્ટ આપશો તમને ખબર પડશે કે તમે કયા વિષયની અંદર કાચા છો. અલગ અલગ માહિતી જે છે એ તમને જેવો પ્રશ્ન જોવો એવી માહિતી તમારા મગજમાં જે વાંચેલું હોય એ યાદ આવે છે કે નહીં, એ તમામ માહિતી તમને મોક ટેસ્ટ આપ્યા પછી જ ખબર પડશે. ટેસ્ટ આપતી વખતે તમે જે પણ ભૂલો કરો છો તેને નોંધવી ખૂબ જ જરૂરી છે. ફરી ભૂલો થશે થતાં તેને વારંવાર સુધારતા રહેવું, ભૂલોથી નિરાશ ના થવું અને છેલ્લે કોઈ પણ થાય મોક ટેસ્ટ આપતા જ રહો. તમે ફોર એક્ઝામ્પલ પચીસથી ત્રીસ મોક ટેસ્ટ આપવાના હોય અને તમે પહેલો મોક ટેસ્ટ આપ્યો અને એમાં તમારે માત્ર દસ માર્ક્સ આવી ગયા, તો હવે તમારો આત્મવિશ્વાસ પણ ડગી જશે. તમને એવું લાગશે કે મેં કેટલી બધી ભૂલો કરી છે, મેં તો હજુ કંઈ વાંચ્યું જ નથી. તમને તમારી તૈયારી પર પણ જે છે એ ડાઉટ આવી જશે. તો તમારે આ બધી બાબતોને સાઈડમાં મૂકી તમે કન્ટિન્યુઅસ રીડિંગ અને મોક ટેસ્ટ ચાલુ રાખશો તો તમે પોલીસ કોન્સ્ટેબલ કે પીએસઆઈ હોય અથવા તો બીજી કોઈ પણ પરીક્ષા હોય તમને ચોક્કસ સફળતા મળશે. Thank you, thank you so much for watching.